porbandar જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો, જેમાં 1463 લાભાર્થીઓને રૂપિયા 2.56 કરોડથી વધુની સહાયના લાભોનું વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા સહિતના આગેવાનો અને અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી વ્યક્તિલક્ષી સહાયના લાભો લાભાર્થીઓને એક જ સ્થળે પૂરા પાડવા અને જરૂરિયાતમંદોને પારદર્શી રીતે લાભો પહોંચે તે માટે porbandar જિલ્લામાં જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો, જેમાં સરકારની વિવિધ યોજનામાં 1463 લાભાર્થીઓને રૂપિયા 2 કરોડ 56 લાખની વધુના લાભોના હાથોહાથ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમાર, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા, જિલ્લા કલેક્ટર SD Dhanani અને જિલ્લા વિકાસ અધિકારી કેબી ઠક્કર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં રહ્યા હતા. આ કાર્યક્રમમાં સ્વચ્છતા અને નશાબંધી અંગે જાગૃત કરવા નાટક રજૂ કરવામાં આવ્યું હતું, તેમજ સ્વચ્છતા પ્રોત્સાહિત જાગૃત કરતી ડોક્યુમેન્ટરી ફિલ્મનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આ ગરીબ કલ્યાણ મેળામાં વિવિધ યોજનાના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.